Vadodara શહેરમાં મેઘ મેઘ તાંડવથી જે Vadodara શહેર છે તે જળમગ્ન બન્યું છે, ત્યારે અનેક સેવાભાવી સંસ્થાઓ છે તે લોકોની વારે આવતી હોય છે. પૂરગ્રસ્ત વિસ્તારોમાં જઈને લોકોને ભોજન પહોંચાડવાની જે સગવડ છે તે કરી રહી છે. હાલ સ્પાર્ક ટુડે ન્યૂઝની ટીમ ઇસ્કોન મંદિર ખાતે આવી પહોંચી છે. ઇસ્કોન મંદિરમાં પણ જે રીતના Vadodara શહેરમાં પૂરની પરિસ્થિતિ જ્યારનું નિર્માણ થયું છે ત્યારથી અવિરતપણે જે પૂરગ્રસ્ત વિસ્તારમાં રહેતા લોકો છે તેઓને ભોજન પીરસવાનું જે કાર્ય છે તે અવિરતપણે કરવામાં આવી રહ્યું છે. છેલ્લા પાંચ દિવસથી જે પૂરગ્રસ્ત વિસ્તારમાં ઇસ્કોન મંદિર દ્વારા જે ખીચડી છે તે પહોંચાડવામાં આવી રહ્યું છે. અનેક જે મોટા મોટા જે તપેલો છે તે ભરી ભરીને અહીંયાથી અનેક સંસ્થાઓ દ્વારા પણ લઈ જવામાં આવે છે. ઇસ્કોન મંદિર દ્વારા પણ જે પૂરગ્રસ્ત વિસ્તારમાં પહોંચીને ખીચડી છે તે પહોંચાડી રહ્યા છે. જે લોકો ભૂખ્યા ના રહી જાય, લોકોનું પેટનું ખાડો પૂરવા માટેનો જે પ્રયાસ છે તે હર હંમેશ ઇસ્કોન મંદિર દ્વારા કરવામાં આવતો હોય છે. ત્યારે ઇસ્કોન મંદિર દ્વારા Vadodara શહેરમાં જે પૂરની પરિસ્થિતિ સર્જાઈ છે, પૂરની પરિસ્થિતિનું જે નિર્માણ થયું છે તેમાં લોકોની વારે આવી રહ્યું છે અને લોકોની ભોજનની સગવડ છે તે ઇસ્કોન મંદિર દ્વારા પૂરી પાડવામાં આવી રહી છે. આપ દ્રશ્ય જોઈ રહ્યા છો ઇસ્કોન મંદિરમાં કે જે રીતના Vadodara શહેરમાં જે પૂરની પરિસ્થિતિ સર્જાય છે ત્યાં લોકો ભૂખ્યા ના રહી જાય, લોકોની કઈ રીતના સેવા કરવી, કેવી રીતના લોકોની વારે આવવું ઇસ્કોન મંદિરનું હર હંમેશા એક ઉદ્દેશ્ય રહ્યું છે. તે જ રીતના અત્યારે આપ જે જોઈ રહ્યા છો દ્રશ્યમાં કે મોટો અહીંયા તપેલો ચડાવવામાં આવ્યો છે. તપેલામાં મસાલા જે ખીચડી છે તે બનાવવામાં આવી રહી છે. આ જ રીતના Vadodara શહેરમાં જે રીતના ઇસ્કોન મંદિર દ્વારા અહીંયા જે દ્રશ્ય જોઈ રહ્યા છો કે જે મોટા મોટા તપેલા છે તે અહીંયા ભરવામાં આવ્યા છે કે અહીંયાથી લોકો અનેક સંસ્થાઓ છે તે અહીંયા ખીચડી લઈ જતા હોય છે અને ઇસ્કોન મંદિર દ્વારા પણ અહીંયા ખીચડીનું વિતરણ કરવામાં આવતું હોય છે. ઇસ્કોન મંદિર દ્વારા હર હંમેશા સેવાકીય કાર્ય કરતું જ હોય છે. ત્યારે Vadodara શહેરમાં જે પરિસ્થિતિ બની છે તેમાં પણ ઇસ્કોન મંદિર આગળ આવી રહ્યું છે.
હરે કૃષ્ણ. ઇસ્કોન મંદિર Vadodara એની જે પરંપરા છે તે જાળવી રાખીને હંમેશા જે કોઈ જરૂરિયાતમંદો છે તેના તેને મદદરૂપ થવા માટે હંમેશા, જેમ કોરોના વખતે પણ સતત ચાર મહિના સુધી રોજ આઠ દસ બાર હજાર લોકોને ભોજન પૂરું પાડ્યું હતું અને અઢાર મહિના અમે વેક્સિનેશન કેમ્પ કર્યો હતો, તે રીતે હમણાં પણ આ પૂરગ્રસ્ત વિસ્તારોમાં ખીચડી પહોંચાડવા માટે અમે સતત ગઈકાલે પણ પંદર તપેલા આટલા મોટા, એટલે લગભગ વીસેક હજાર માણસોની ઉપર ખીચડી બની હશે, પૂરી શાક પણ બન્યા હતા અને પહોંચાડવાનો પ્રયત્ન કરીએ છીએ. એમાં અમને રાજેશભાઈ આયરે, શ્રીરંગ આયરે, ઉમંગભાઈ બ્રહ્મભટ્ટ, આવા કોર્પોરેટરો અને એ લોકો પણ પોતાના વિસ્તાર માટે લઈ જતા હોય છે. રાષ્ટ્રીય સ્વયંસેવક સંઘ અને બીજી સંસ્થાઓ પણ અહીંયા આવીને અમે બધાને સૂચના આપીએ છીએ કે અહીંયા ભોજન બની રહ્યું છે, તો ઘણી સંસ્થાઓ. અને કાલે તો અમે વિસ્તારો એવા વિસ્તારોમાં પહોંચે તેવો પ્રયત્ન કર્યો હતો, જેમ કે પરશુરામ ભઠ્ઠા, ઉંડેરાના લગભગ ગળાડૂબ પાણીના લોકો, આ બાજુ ભાયલી, પછી અકોટાથી ભુજ બહોળા સુધીના જે ડૂબેલા વિસ્તાર છે, એમ ઘણા સ્વયંસેવકો આ વિસ્તારના જે કાર્યકરો છે તે એ વિસ્તારમાં જઈને વેચી આવે એવી કાલે અમે કોશિશ કરી હતી અને લગભગ કોશિશમાં સફળ રહ્યા હતા અને લગભગ વીસેક હજાર લોકોને અમે ખીચડી પહોંચાડી હતી.
તમે પણ જોયું હશે કે પૂરગ્રસ્ત વિસ્તારમાં તમે પણ પહોંચ્યા છો, ત્યાંની પરિસ્થિતિ કેવી છે?
પરિસ્થિતિ જ્યારે વિશ્વામિત્રી છત્રીસ, સાડત્રીસ, આડત્રીસ ફૂટ થઈ જાય ત્યારે પરિસ્થિતિ તો બગડતી જ હોય છે. લોકો પોતાના ઘર છોડવા માંગતા નથી, એ સૌથી મોટી મુશ્કેલી છે. જેમ કે ગઈકાલે અમે પરશુરામ ભઠ્ઠા પાસે જ્યારે આંટા માર્યા તો લોકો ગળાડૂબ પાણીમાં પણ પોતાના ઘર, પોતાનો પ્રોપર્ટી છોડતા નથી હોતા અને એના કારણે મુશ્કેલી ખૂબ પડે છે. અને લોકોને સમજાવવામાં આવે છે કે તમે એકવાર સ્થળાંતરિત થઈ જાઓ અને પછી જ્યારે ફરી પાછી પૂર્વવત સ્થિતિ થાય. કાલે તો અમે એવી રીતે જોયું કે કરોડપતિ બંગલાવાળા પણ પાણી અને ભોજન માટે બે બે ત્રણ ત્રણ દિવસથી એ લોકોની પાસે વ્યવસ્થા નહોતી, કારણ કે ફીડરોમાં લાઇટ નહોતી એટલે લાઇટો પણ બંધ હતી, ગેસ લાઇન બંધ હતી, નેટવર્કો ચાલુ નહોતા, લાઇટને કારણે મોબાઈલો પણ ચાર્જ થયા નહોતા. એટલે લોકોને એક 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 જાતની જે જેને કહીને વિડંબના એવી આવતી તો હોય જ છે. અને એ વખતે આપણે સૌએ, એટલે પત્રકાર મિત્રોથી લઈને, તંત્રથી લઈને, સામાજિક કાર્યકરોથી લઈને, કોર્પોરેટરોથી લઈને બધાએ મહેનત કરવી જોઈએ અને કરતા હોય છે. અને આ તો કુદરતી આફત છે, આપણે ભગવાનને પ્રાર્થના કરીએ કે બધું થાળે પડી જાય.
જી જી ચોક્કસથી ભગવાનને અમે પણ પ્રાર્થના કરીએ છીએ કે Vadodara શહેરમાં જે પરિસ્થિતિ જે સર્જાય છે તે થાળે પડે. ઇસ્કોન મંદિરમાં દરરોજ તો અહીંયા સેવાકીય કાર્ય થતું જ હોય છે, અનેક લોકો ભોજન કરવા આવે છે.
हाँ, प्रतिदिन यहाँ पे हजारों की तादाद में भक्त आते हैं और भगवान के दिव्य प्रसाद का आनंद लेते हैं। और जब से ये आपातकाल आया है अतिवृष्टि का, तब से आप नित्य यहाँ देख सकते हैं कि दसों हजार लोगों के लिए नित्य भंडारे की व्यवस्था है। यहाँ पे ट्रकों पे अपने अपने लोग बर्तन लेके आ रहे हैं बड़े बड़े। और जैसा कि प्रभु जी ने भी बताया, शहर के अन्य अन्य क्षेत्रों में जो कि इस वर्षा से अतिग्रस्त हैं, वहाँ पर इस प्रसाद को पहुँचाया जा रहा है और लोग दिव्य और आनंद के साथ में इसका आनंद ले रहे हैं।
જી દર્શક મિત્રો, ચોક્કસથી ઇસ્કોન મંદિર દ્વારા હર હંમેશા જ્યારે સેવાકીય કાર્ય કરતું હોય છે ત્યારે Vadodara શહેરમાં જ્યારે આ કપરી પરિસ્થિતિનું જ્યારે નિર્માણ થયું છે ત્યારે અહીંયા આ ઇસ્કોન મંદિરમાં આપ જોઈ રહ્યા છો મોટા મોટા જે તપેલા મૂકીને તપેલા ચડાવી દેવામાં આવ્યા છે અને ત્યારે અહીંયા જે મસાલા ખીચડી છે તે બનાવવામાં આવી રહ્યું છે. Vadodara શહેરના જે પૂરગ્રસ્ત વિસ્તારમાં જે લોકો ફસાયા છે, લોકોને એક ટંક બે ટંક જે જમવાનું છે તે પહોંચાડવાની જે અહીંયા ભોજન બનાવવાની જે કામગીરી છે તે અવિરતપણે તેમના દ્વારા કરવામાં આવી રહ્યું છે. ત્યારે Vadodara શહેરમાં આ જ રીતના જે Vadodara શહેરમાં અનેક લોકો છે તે પૂરગ્રસ્ત વિસ્તારમાં જે ભોજનથી વંચિત ના રહી જાય તે માટે ઇસ્કોન મંદિર દ્વારા હર હંમેશ જે ભોજનની વ્યવસ્થા છે તે કરવાના જે પ્રયાસ છે તે કરવામાં આવી રહ્યા છે. ઇસ્કોન મંદિરમાં પણ દરરોજ અહીંયા ભંડારાનું આયોજન કરવામાં આવતું હોય છે, અનેક લોકો અહીંયા ભોજનનો લાભો લેતા હોય છે. ત્યારે Vadodara શહેરમાં જે પરિસ્થિતિનું નિર્માણ થયું છે ત્યારે પૂરગ્રસ્ત વિસ્તારમાં જઈને તેઓને લોકોને જે ભોજન પીરસવાનો જે પ્રયાસ છે તે ઇસ્કોન મંદિર દ્વારા કરવામાં આવી રહ્યો છે. કેમેરામેન રાજ દુબે સાથે હું રવિ પિંડા, Spark Today News, Vadodara.